હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં. જુઓ, તલનું વાવેતર કરેલું છે આપણે. હા, 10એક વીઘાના તલ છે. જો દોઢિયોનો ભાઈ, હજી તો ફૂલની સિરીઝ ચાલુ થઈ છે લાગવી. જુઓ, પાણી વારવાનું ચાલુ છે કામકાજ. જો સમીરભાઈ ચા પાણી પી લીધા અને પાણી વારે છે. હા, તો જો પાણી ચાલુ છે, સલ્ફર પાવાનું ભેગું અને ઉરિયા, હા એ પણ કામકાજ ચાલુ જ રાખ્યું ભેગું. જો સલ્ફર ને ઉરિયા પાઈ દઈ એટલે તલ હા વૈત કરે. બાકીની એટલી આપણે આવ્યા ને વાહ લગન. જો કૂતરો આવે તોરિયામાં, એ નાકું ફોડે નહીં તો સારું, એને વાહે આવવું જ પડે આપણી. તો જો ડોલમાં પેલા દ્રાવણ કરી નાખીએ આપણે, ઉરિયા ને સલ્ફર બે મિક્સ, પછી પાતા જઈએ. હા, સાહ લાંબો બહુ છે એટલે આડિયો કર્યો છે એક. હા, તો ઓલરેડી કહે છે આપણે ચોથા ભાઈના હવની છેલ્લે ઘઉં વાવ્યા હતા. હા, એ જો કાઢવા આવી ગયા અહીં આપણે. હા, તો ઓલરેડી કહે જો ઘઉં મા હાલે છે A to Z complete. હા, એમાં કઈ ઘટે જ નહીં. જો હા, બગડાટી બોલતી જાય ન્યૂ હોલેન્ડ 4710. હા, કોકણીમાં બહુ જોરદાર મજા આવે, એમાં કઈ ઘટે જ નહીં, એક નંબર કામ છે. હા, અને બજાજનું પણ પગડાટી બોલાવતું જાય. જુઓ, હા, ઘઉંમાં હો ભાઈ. હા, પૂરા બાંધેલા હે હુતરીથી. જો હા, વાંધો નથી તોય નીકળતા જાય ઘઉં. જો અને જે આ તરાવ હતું, તરાવ સુકાઈ ગયું હાવ કમ્પ્લીટ પૂરું. હવે જે થાય ભાઈ. હા, તો ઓલરેડી કઈ ચોથા ભાઈને પૂરા કરીને આપણે આવી ગયા હતા રમેશભાઈ ત્યાં. જો હા, એને કાઢવાના હતા ઘઉં જ. હા, તો હાલો રમેશભાઈના ઘઉં કાઢી આપણે. અને જો આ તલમાં દોડિયું થવા માંડ્યું. હા, એવડે એવડા તલ થયા તઈ સેટ ઘઉં નીકળે છે. જો હા, તો હાલો આપણે ઘઉં કાઢી લઈએ અને હજી આ પૂરા થાય પછી લાખાભાઈના હે કાઢવાના. જો હા, ઓમભાઈ આવી ગયા હે ટેકો દેવા રમેશભાઈ ત્યાં.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે કાઢીને પૂકી ગયા હતા. હવે લાખાભાઈ ત્યાં જો ઘઉં કાઢવાના છે લાખાભાઈને. હા, બાજરામાં એટલી હાકડ હે ને, એટલે ક્યાંય આપણે વિડીયો છેટેથી ઉતારાય એમ છે નહીં, એટલે નજીકથી ઉતાર્યો જો. હા, બાજરો આટો આવે, બાજરા ભર્યા જ માંડ્યું હે ટ્રેક્ટર ડાયરેક્ટ. હા, જો. તો હાલો આગળ બતાવીએ ઓલી બાજુનો સીન. ઘઉં સીધા એકદમ ચોખ્ખા નીકળે. હા, રેડી નીકળે ને લાખાભાઈ? ઘઉં કેવા નીકળે? હા, એ ચોખા સણક સીધા હો ભાઈ. હા, તો ઓલરેડી જો લાખાભાઈ ઘઉંની હાર કરી લાંબી લાંબી. હા, કોરિયું ના કરી, કઈ ના કર્યું ને લાંબુ લતડ કરી નાખ્યું. હા, પલો બહુ જાજો થઈ ગયો. જો. અને આ બાજુ છે મગ વાવેલા. હા, મગ તો હજી ઉગીને હમા હમા થાય છે.